આજે જે આપણા યશસ્વી અ, પ્રફુલ પટેલ સાહેબ, જે આપણા પ્રશાસક જે છે, એમના નવ વર્ષ પૂરા થાય છે અને જે સારા કામ કરેલા છે એ બદલ આવતા હજુ આપણે આશા રાખીએ કે હજુ પ્રફુલ સાહેબ વધારે વર્ષ અહીંયા રહે, એના માન ખાતર એના જે નવ વર્ષ પૂર્ણ થાય છે ને એના માટે મીઠાઈ અને જે જીવન જરૂરિયાત વસ્તુ અને વાપરવા માટે ભેટ આપેલી છે.
દીવમાં પ્રશાસક પ્રફુલ પટેલ સાહેબના પ્રદેશમાં સફળતાપૂર્વક નવ વર્ષ પૂર્ણ કરતા વાયુનંદન સેવા સંસ્થાના પ્રમુખ દ્વારા મીઠાઈ આપવામાં આવી. સંઘ પ્રદેશ દમણ, દીવ અને દાદરાનગર હવેલીમાં એડમિનિસ્ટ્રેટર તરીકે પ્રશાસક પ્રફુલ પટેલ સાહેબે સફળતાપૂર્વક નવ વર્ષ પૂર્ણ કરતા સંઘ પ્રદેશમાં ભવ્ય ઉજવણી થવા જઈ રહી છે. દીવના ઘોઘલામાં પણ વાયુનંદન સેવા સંસ્થાના પ્રમુખ શ્રી જીતુભાઈ બારિયાએ ઘોઘલાના એક વોર્ડમાં મીઠાઈ વહેંચી અને આ પ્રસંગે શ્રી જીતુભાઈએ જણાવ્યું કે પ્રશાસક પ્રફુલ પટેલ સાહેબે સંઘ પ્રદેશમાં ખૂબ જ વિકાસના કાર્યો કર્યા છે, જે અકલ્પનીય છે અને તેમાં પણ નાના એવા દીવ શહેરને પણ વિશ્વ સ્તરે નામના આપવા જઈ રહ્યા છે. અને ખાસ કરીને પ્રશાસક સાહેબનું વિઝન એટલું મોટું છે કે હજુ પણ સંઘ પ્રદેશમાં પ્રશાસક તરીકે પાંચ વર્ષ વધુ રહે અને સંઘ પ્રદેશ અને દીવને ઉચ્ચ સ્થાને પહોંચાડે. આ પ્રસંગે કાઉન્સિલર હિનાબેન સોલંકી અને ભાજપના કાર્યકરો જોડાયા.
આજે આપણા પ્રફુલભાઈ પટેલ છે ને, એમના નવ વર્ષ પૂરા થાય છે. આજે પ્રફુલ પટેલ સાહેબ છે ને, હા, એના નવ વર્ષ પૂરા થાય છે, દસમા વર્ષમાં પ્રવેશ છે, દસમા વર્ષમાં પ્રવેશ છે એટલે એની ખુશીની માનની અંદરમાં હું મીઠાઈ આપું છું.